જોઈએ સમાચારો વિસ્તારપૂર્વક તો રાજ્યમાં એક સાથે ત્રણ મોટી સિસ્ટમ સક્રિય થતા વરસાદની આગાહીનું ચિત્ર પલટાઈ ગયું છે. હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વાત કરીએ રાજકોટની તો રાજકોટમાં સતત વરસાદ વરસી રહ્યો છે. શહેરમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ છવાયો છે. ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ઝરમર વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે રાજકોટમાં 7 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો અને હાલ પણ સતત બીજા દિવસે વરસાદ યથાવત જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો રાજકોટ શહેરના જે રાજમાર્ગો છે તે ખાસ કરી અને નદીઓ બન્યા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અંડરબ્રિજમાં પાણી ભરાઈ જતા અંડરબ્રિજ બંધ કરવાની પણ ફરજ પડી છે, તો ક્યાંક સિટી બસો પણ પાણીમાં અટવાઈ ગઈ હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. સર્વત્ર જળબંબાકારની સ્થિતિ રાજકોટ શહેરમાં જોવા મળી રહી છે. ત્યારે આગામી 72 કલાકમાં પણ જે હાઈ એલર્ટ છે તે હવામાન વિભાગ દ્વારા અતિભારે વરસાદનું સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતમાં આપવામાં આવ્યું છે, જેને લઈને ચિંતાનો માહોલ છે તે ચોક્કસ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. આજ અંગે વધુ વિગતો મેળવીશું. સંવાદદાતા શુભમ ભટ્ટ રાજકોટથી લાઈવ જોડાઈ ચૂક્યા છે. શુભમ, સતત બીજા દિવસે રાજકોટમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, હાલ શું સ્થિતિ છે?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટમાં સતત બીજા દિવસે છે તે મેઘમહેર છે તે હાલ જોવા મળી રહી છે. એક લાંબા સમયથી સારા વરસાદની રાહ જોતા રાજકોટના વાસીઓને મેઘમહેર છે તે જોવા મળી રહી છે. ખાસ કરીને ગતના રોજ સવારથી શરૂ થયેલો વરસાદ આજ સવારથી પણ હજુ ફરી શરૂ થયો હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. છેલ્લા 24 કલાકની જો વાત કરવામાં આવે તો રાજકોટ શહેરમાં 8 ઇંચ જેટલો વરસાદ છે તે પડી ચૂક્યો છે, જેને કારણે ગઈકાલે શહેરના અનેક વિસ્તારોમાં એવી પણ સ્થિતિ સર્જાઈ હતી કે અનેક વિસ્તારોની અંદર પાણી ભરાવાની સ્થિતિ સર્જાણી હોય. અનેક રોડ રસ્તાઓ છે તે રોડ રસ્તાઓ ઉપર પણ પાણી ભરાયા હતા. અનેક અંડરબ્રિજો છે તેને બંધ કરવાની પણ ફરજ પડી હતી. એટલે ક્યાંક ને ક્યાંક એક લાંબા સમયથી રાહ જોતા રાજકોટના લોકો છે તેને મેઘરાજાની મહેર છે તે થઈ ચૂકી છે ને 8 ઇંચ જેટલો વરસાદ પડતા રાજકોટના વાતાવરણમાં એક ઠંડક છે તે હાલ પ્રસરી જવા પામી છે. મહત્વનું એ છે કે હજુ પણ આગામી સમય સુધી વરસાદની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવે. આગામી 72 કલાક સુધી પણ હજુ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એક તરફ રાજકોટમાં જન્માષ્ટમીનો લોકમેળો છે તે ચાલી રહ્યો છે, તો બીજી તરફ મેળાની શરૂઆત સાથે જ વરસાદ છે તે શરૂ થતા ક્યાંક ને ક્યાંક આ મેળાની મજા છે તે વરસાદ બગાડતો હોય તે પ્રકારની સ્થિતિ છે તે હાલ જોવા મળી રહી છે.
જી શુભમ, ખાસ કરી અને લોકમેળો એક આકર્ષણનું કેન્દ્ર હોય છે, લોકોમાં પણ ખાસ કરી રાજકોટ વાસીઓમાં ખૂબ મોટો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. એ તમામ વચ્ચે હાલ સતત 2 દિવસથી આ વરસાદ છે, મેળાના આયોજકોને કેવડું નુકસાન અને લોકોની હાલ હાલાકી કેવી પડી રહી છે?
ચોક્કસ, જે રીતની વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક લોકમેળાની શરૂઆત થઈ ત્યારથી જ વિઘ્નો બાદ વિઘ્નો આવી રહ્યા હતા. સૌપ્રથમ રાજકોટના લોકમેળામાં રાઇડ્સ સંચાલકો છે તેનો વિરોધ છે તે સામે આવ્યો હતો. કડક એસઓપીનું પાલન કરવાના મુદ્દાને લઈ અને રાઇડ સંચાલકોમાં એક વિરોધ છે તે જોવા મળ્યો હતો. જોકે એ વિરોધનો અંત આવતા જે છે તે મેળાની શરૂઆત થવા જઈ રહી હતી, પરંતુ હવે છેલ્લા 2 દિવસથી છે તે સતત વરસાદ પડી રહ્યો છે, જેને કારણે લોકમેળાનું જે ગ્રાઉન્ડ એટલે કે રેસકોર્સ ગ્રાઉન્ડ છે, આ ગ્રાઉન્ડમાં છે તે પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ હતી ગઈકાલે બપોરના સમયે, અને બપોર બાદ છે તે રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર ગોઠણસમા પાણી છે તે ભરાઈ ચૂક્યા હતા, જેને કારણે જે સ્ટોલ ધારકો છે અને મેળાના આયોજકો છે તેને લાખો રૂપિયાનું નુકસાન છે તે ભોગવવું પડે તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. બીજી તરફ જે સ્ટોલ ધારકો અને જે રાઇટ્સ ધારકો છે તેમના દ્વારા મેળાની મુદ્દત વધારવામાં આવે, સમય વધારવામાં આવે તેવી પણ માંગ છે તે હાલ કરવામાં આવી રહી છે. જી.
જી શુભમ, આભાર સમગ્ર માહિતી લઈ જોડાવા બદલ. તો આગામી દિવસોમાં જો આગાહી પ્રમાણે જ વરસાદ રાજકોટમાં પણ પડે છે તો જળબંબાકારની સ્થિતિ સર્જાઈ શકે છે. ખાસ કરી અને જે લોકમેળો કે જે સમગ્ર સૌરાષ્ટ્રમાં આકર્ષણનું કેન્દ્ર હોય છે, સાતમ આઠમના મેળાનું આમ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં અનેરું મહત્વ રહેલું છે. તો લોકોનો જે ઉત્સાહ હતો, લોકો જે મેળો માણવા માંગતા હતા તેમાં મેઘરાજા છે તે વિઘ્ન બન્યા છે અને મેળાની પરિસ્થિતિ હાલ દયનીય જોવા મળી રહી છે. રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે કે જ્યાં ધરોહર લોકમેળો છે તે યોજાય છે, આ લોકમેળામાં ગોઠણસમા પાણી ગઈકાલે જ ભરાઈ જવા પામ્યા હતા. આજે સતત બીજા દિવસે વરસાદ વરસતા મેળાને લઈને જો વાત કરવામાં આવે તો ખાસ કરી અને જે મેળાના આયોજકો કે જેમનું લાખો રૂપિયાનું રોકાણ હોય છે, નાના સ્ટોલ ધારકો, અનેક લોકોનું ગુજરાન છે તે આ મેળાની આવકમાંથી ચાલતું હોય છે, આ તમામ લોકોને ભારે નુકસાની થઈ શકે છે. ખાસ કરી અને જો આગાહીની વાત કરવામાં આવે તો 72 કલાક દરમિયાન જે એલર્ટ આપવામાં આવ્યું છે તેને લઈને મુખ્યમંત્રી દ્વારા ગૃહમંત્રી અમિત શાહ સાથે ટેલિફોનિક વાતચીત કરવામાં આવી છે અને આગામી તમામ જે સંભવિત પરિસ્થિતિ છે તેને પહોંચી વળવા માટે હાલ તંત્ર સજ્જ જોવા મળી રહ્યું છે.